નમસ્કાર મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું કનુ ડાંગર આપની સાથે. મિત્રો, વાત કરવી છે જનતાની કે ચૂંટણીઓ નજીક આવે ને એટલે આમ આદમી પાર્ટી હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, તમામ પાર્ટી પોતાના ધારાસભ્યો હોય, સાંસદો હોય, ચૂંટે અને એક નવી સરકાર બનાવતી હોય છે. પરંતુ આપણે આજે એ વાત કરવી છે કે પ્રજાની સાથે પાંચ વર્ષ સુધી કામ કરે છે કે કેમ? કારણ કે ખેડૂતોના અનેક પ્રશ્નો છે, રોજગારીના પ્રશ્નો છે, શિક્ષણનો પ્રશ્ન હોય, મધ્યમ વર્ગનો પ્રશ્ન હોય, ગરીબોના પ્રશ્નો હોય, સાથે રહીને પાંચ વર્ષ સુધી કઈ સરકાર કામ કરે છે, કોઈને કોઈને હિતના જે મુદ્દાઓ ઉઠાવ્યા છે, ધારાસભ્ય હોય, સાંસદ હોય, ચૂંટણીઓ નજીક આવે ને ત્યારે ખૂબ મોટી વાતો થતી હોય કે આ કરી દઈશું, પેલી કરી દઈશું, પરંતુ ચૂંટણી જાય એટલે ખેડૂત વિચારે કે મારું કોણ? કારણ કે ગુજરાતની જનતા ભોળી છે પણ મૂર્ખ નથી. ગુજરાતની જનતા સાથે અનેક પ્રકારની, જો આપણે સરકારની વાત કરીએ તો અત્યારે જે સત્તા ઉપર સરકાર હોય, સમસ્યાઓ હોય, પીડાઓ હોય, આ બધી મિત્રો ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયેલા છે ગુજરાત પ્રદેશ કાર્યકારી પ્રમુખ, કોંગ્રેસના નેતા છે લલિતભાઈ કગથરા. લલિતભાઈ, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે.
આભાર, thank you.
Lalitbhai, જાણવું હતું કે બે હજાર સત્યાવીસ ની ચૂંટણીઓ નજીક આવે છે અને કોંગ્રેસ આ વખતે કેવા નવા આયોજન સાથે પ્રજાની સામે આવશે? જી લલિતભાઈ.
જો આપણે જગતના તાતની વાત કરીએ અને કોંગ્રેસ કોંગ્રેસ ભાજપ, આપ જે કઈ ચૂંટણી આવે ત્યારે આપે જ જે પૂર્વ ભૂમિકામાં કીધું કે ભાઈ બધા વચનો આપે છે પછી કોઈ હોતું નથી.
હા. હમ.
સવાલ સવાલ ઈ છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે.
હા.
મારા પછીની જનરેશન, આજે ત્રીસ વર્ષનો જે દીકરો જન્મી ગયો અને ત્રીસ વર્ષનો થયો, એને કોંગ્રેસનું શાસન જોયું નથી. અને કોંગ્રેસના વચન, કોંગ્રેસની વાત આપણે ખાલી ભેગું જોડવા માટે કરી શકીએ, પણ અત્યારે ત્રીસ વર્ષ ત્યાં નરી બનાવટ કરતી હોય તો ભારતીય જનતા પાર્ટી આ ખેડૂતનું, પ્રજાનું, ગુજરાતનું હડાહડ બનાવટ કરી અને રાજ કરે છે.
હમ. હમ.
દાખલા તરીકે હું તમને કહું કે કોંગ્રેસના શાસનમાં ખેડૂતો માટે પાક વીમો હતો.
હમ.
આ પાક વીમો કોંગ્રેસના શાસનમાં દાખલ કર્યો તો ભારતીય જનતા પાર્ટીએ પાક વીમો કેન્સલ કરી નાખ્યો.
હમ.
શું કામ?
હમ.
શેના માટે ભાઈ? આજે જે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી બાવીસમાં ખેડૂતોની આવક બમણી કરી દેવાની વાત હતી, એ ખેડૂતોની આવક બમણી થઈ? ડાંગર ભાઈ, હું તમને પૂછું છું, ભાવ બધા બમણા થઈ ગયા, ખાતરના ભાવ બમણા થઈ ગયા.
ના, નથી થઈ. હમ.
છેલ્લા કેટલા વર્ષ થયા, હું કમસે કમ ચૌદ થી આજ સુધી મગફળીનો ભાવ હજાર અગિયારસો ની આજુબાજુ છે.
ચાંદીનો ભાવ ચાર ગણો થઈ ગયો, સોનાનો ભાવ ડબલ થઈ ગયો, મગફળી પેદાશ કરવા માટે જોતું ખાતર, યુરિયા, એનપીકે બધામાં ડબલ ભાવ થઈ ગયા. ડીઝલ જે ચાલીસ રૂપિયા પચાસ રૂપિયા હતા એના એસી રૂપિયા થઈ ગયા. પણ મગફળીનો ભાવ ન્યા છે અને હજી ખેડૂતો બિચારા, આખા ગુજરાતની પ્રજા રાહ જોઈને બેઠી છે કે ક્યારે હાંડિયાનો હોટ પડે અને આપણે લઈ લઈએ, ક્યારે આ સરકાર ખેડૂતની મગફળી ખરીદે અને આપને બે પૈસાનો ભાવ મળે. હવે સરકાર મસ્કરી કરવાની છે કે સિત્તેર મણ લેવું છે અને સાઠ મણ લેવી છે. કાકા, સાઠ મણ લઈને હુકમ ને ખોટી રીતે બનાવટ કરવી ખેડૂતની, એના કરતા ના લેવું જોઈએ. આ પરિસ્થિતિ આખા ગુજરાતની છે. સિત્તાવીસ નો એજન્ડા હોય કે બાવીસ નો હોય કે સત્તર નો હોય કે બાર નો હોય કે સાત નો હોય કે બે નો હોય, કોંગ્રેસ હર હંમેશને સાચી વાત કરવા માટેની ટેવાયેલી છે. મોદી સાહેબની જેમ સવારે ઉઠીને બણગા ફેંકવા અને આખી દુનિયા જેમ ફેંકવું કીએ એમ દે ધનાધન ખોટા વચનો આપવા, લાખ કરોડ રૂપિયાની ગ્રાન્ટો આપવી, વાતો કરવી, એ કોંગ્રેસના સિદ્ધાંતમાં નથી, કોંગ્રેસની વિચારસરણીમાં નથી. જે વાસ્તવિકતા વાત છે એ જ કોંગ્રેસે હંમેશા માટે દેશની સામે રાખી છે. આજે જે રીતે રાજીવ રાહુલજી દેશની અંદર જે વોટ ચોરીની વાત કરી રહ્યા છે, તમે ને હું ડાંગરભાઈ ગમે તે માણસને એમ થાય છે કે મહારાષ્ટ્રમાં આ પરિણામ, જે મહારાષ્ટ્રની અંદર સંસદમાં ભાજપને ફાફા મારવા પડતા હતા અને એના પછી ત્રણ મહિને ધારાસભા આવે તો ભારતીય જનતા પાર્ટી જીતી જાય, આવું પરિવર્તન થઈ જાય. હરિયાણાની અંદર આખી દુનિયા કહેતી હતી કે ભાઈ આ વખતે અહીંયા કોંગ્રેસનું શાસન છે. તમામ પત્રકાર, તમામ એનાલિસિસ, તમામ લોકો એમ કહેતા હતા કે કોંગ્રેસનું શાસન હરિયાણામાં આવે છે, રૂડા સાહેબ હુડ્ડા સાહેબની સરકાર બને છે. તો કેવી રીતે વોટ ચોરી કરીને ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવે છે એ વાત રાહુલ ગાંધી આજે આ સમગ્ર ગુજરાત, સમગ્ર દેશની સામે લાવ્યા છે અને તમામ મતદારોને એક અહેસાસ થાય છે કે જે હું મત જ્યાં આપું છું ત્યાં ખરેખર જાય છે. બધાને શંકા છે, બધાને એમાં વિશ્વાસ નથી અને બધાને એમ થાય છે કે હવે ખરેખર લોકશાહી ખતરામાં છે. આજે તમે ઈડી ની વાત કરો, સીબીઆઈ ની વાત કરો કે તમે ન્યાયતંત્રની અમુક લેવલના સુધીની વાત કરો કે ચૂંટણી પંચની વાત કરો, બધા નરેન્દ્ર મોદી સાહેબના કબજામાં આવી ગયા હોય ને એવું આખા દેશની પ્રજાને દેખાઈ રહ્યું છે.
હમ
જે સૈનિકોની વાત કરી મોદી સાહેબે શાસનમાં એ આવ્યા હતા, એ સૈનિકો, માજી સૈનિકો આજે આંદોલન કરે, ખેડૂતો આંદોલન કરે, શિક્ષકો આંદોલન, તમામના આંદોલનો કચડી મારવા. એટલે પ્રજાને એમ થાય છે કે લોકશાહી જેવું કોઈ ચીજ નથી. એટલે ગુજરાતમાં સિત્તાવીસ નું શાસન એ ગુજરાતની પ્રજાએ નક્કી કરવાનો. કોંગ્રેસનો એજન્ડા કોઈ શેખ અલી ટાઈપનો એજન્ડા નહીં હોય, દિવસના સપના બતાવવાનો એજન્ડા નહીં હોય. મોદી સાહેબ જેમ તમાચા મારતા હતા કે કેન્દ્રનો તમાચો કોંગ્રેસનો, અને જે મનમોહનસિંહની સરકારની સામે ચૌદમાં જે મોદીએ પ્રચાર કર્યો હતો એવો ખોટો પ્રચાર પણ નહીં હોય.
હમ
વાસ્તવિકતા ઉપરથી કોંગ્રેસ જીવે છે અને કોંગ્રેસ હર હંમેશા માટે દેશના હિતમાં, પ્રજાના હિતમાં સાચી વાત કરવા માટે ટેવાયેલી છે. જી ડાંગરભાઈ,
ખૂબ સરસ વાત કરી કે કોંગ્રેસ એક નવા એજન્ડા સાથે, ભલે એમાં કોઈ છેતરવાની વાત નહીં આવે અને ખૂબ સારા વિચારોથી આ વખતે કોંગ્રેસ પ્રજા સામે આવશે. લલિતભાઈ, જાણવું હતું કે નુકસાનીની સહાય, ગયા વર્ષે કપાસ અને મગફળીમાં ખૂબ જ નુકસાન થયું હતું, એને કપાસમાં ફ્લાવરિંગ કરી ગયા, જોયા હતા આપણે વિડીયો દ્વારમાં સામે આવ્યા હતા કે મગફળીના પાથરાય તણાઈ ગયા હતા, અને વળી પાછું એના અત્યારે ઓનલાઈન ફોર્મ ભરાણા છે, સહાય હજી ખેડૂતોને ચૂકવાણી નથી અથવા તો ક્યારે ચૂકવાશે એ હજી ખબર નથી. આ વર્ષે પણ આ મહિનામાં અત્યારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો, ખૂબ જ નુકસાન થયું છે, તો ગયા વર્ષની હજી સહાય ચૂકવાણી નથી, તો આ વર્ષે ખેડૂતોનું શું થશે? જી લલિતભાઈ.
આપની ચેનલનો Jagat no tat છે ને
હા.
ડાંગરભાઈ, તમને એમ લાગે છે કે આ Jagat no tat છે? આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં તાત એટલે બાપ, તાત એટલે બાપ.
હમ
જગતના બાપને તમે બાપ રહેવા દીધો કે બિચારો ભિખારી કરી દીધો?
હમ
Jagat no tat આપણે જેને કહી છીએ એ જે છોકરો કપાતર પેદા થયો હોય અને મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય, પછી એમ કે આ મારો બાપ છે. બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવાની આ ભારતીય જનતા પાર્ટીએ સંપૂર્ણ તૈયારી કરી લીધી અને વૃદ્ધાશ્રમમાં મૂકી દીધો.
હમ
Jagat no tat જેને આપણે ખેડૂતને કહી છીએ, ખેડૂત બાપલો બિચારો થઈ ગયો છે.
જગતના તાતને તમે લાઈનમાં ઊભો રાખી દીધો કે ઓનલાઈન મગફળી રજીસ્ટરમાં ઊભો રહે, ખાતર લેવા માટે ઓનલાઈનમાં ઊભો રહે, નરેન્દ્ર મોદી સાહેબના બે હજાર રૂપિયા આવે ઈ લેવા માટે ઓનલાઈન ઊભો રહે. ડાંગરભાઈ, એક એક છોકરો તો ઓનલાઈનમાં ઊભો રાખવા માટે નવો પેદા કરવો પડશે. આ પરિસ્થિતિ ખેડૂતોની થઈ ગઈ છે. અને હજી આપણે જે સહાયની વાત કરી છે, એક જ વસ્તુ એવી છે, કોઈ પણ પ્રોડક્ટ હોય ને, ધારો કે મારે ફેક્ટરી છે તો આપણે મોટો શેડ બનાવીએ, શેડની અંદર મશીનરી રાખીએ, આપણો માલ પલળે નહીં, કોઈ તકલીફ ન પડે, વાવાઝોડું ના આવે, એવી આપણે વ્યવસ્થા કરીને રાખીએ.
હમ. હમ.
એક જગતના તાતની મજબૂરી એ છે કે એને ઓપન ટુ સ્કાય, ભગવાન ભરોસે, ખુલ્લા મેદાનમાં એની મહેનત, એનો પરસેવો, એની મિલકત, જે કયો તે, એના આખા કુટુંબનો પરસેવો એ એ એ ખુલ્લા ગ્રાઉન્ડમાં પડ્યો છે સાહેબ, ખેતરમાં. એને નથી કવર થતો, નથી એનો શેડ થતો. એક ખેડૂત ઉપર જ્યારે કુદરતી કોપ આવે ત્યારે એક my the બાપ હોય ને તો એ સરકાર હોય. જે કોંગ્રેસના શાસનમાં તમને ખબર હશે કે ભયંકર તન તન દુકાળો આવ્યા હતા, ત્યારે રાહત ખોદીને કેટલ કેમ્પ કરીને પણ ખેડૂતોને અને પ્રજાને બચાવ્યા હતા, માલઢોર બચાવ્યો હતો. આજે કાયમને માટે માગવાનું જ તમારી કઈ જવાબદારી નથી સરકારની.
હમ.
ખેડૂતને તમારી પાસે કાયમ માટે અવાજ કરવાનો કે ભાઈ અમને સહાય આપો, એટલે વાવાઝોડું આવે છે, તમે દિયો કો, તમારું હવામાન કહે છે કે આટલાના સ્પીડે પવન ફૂંકાયનો છે, અહીંયા અતિવૃષ્ટિ થઈ છે, અહીંયા આઠ ઇંચ વરસાદ પડ્યો છે, મામલતદાર તમામ જગ્યાએ રેકોર્ડ છે, અને તમે એને કમોસમી વરસાદ ગણો છો.
હમ.
અથવા તમને ખબર છે કે અત્યારે ખેડૂતના પાથરા પલળી ગયા છે, તો કોને પૂછવાનું છે ને સર્વે કરવાનો ભાઈ? શું કામ તમે આમાં ને આમાં ટાઈમ કાઢો છો ને ખેડૂતોને ખાલી લાઈનમાં જ ઊભા રાખો છો?
હમ.
એનું મેઇન કારણ એ છે ડાંગરભાઈ કે ખેડૂતોની વૃત્તિ, એટલે આજની સરકારની વૃત્તિ ખેડૂતો વિરોધી થઈ ગઈ છે. જે સરકાર કેશુબાપાના શાસનમાં ગોકુળિયા ગામની વાત કરતું હતું, એ જ ભારતીય જનતા પાર્ટી આજે મોદી સાહેબના શાસનમાં સ્માર્ટ સિટીની વાત કરે છે. એને ગામડામાં રસ નથી, ખેતીમાં રસ નથી, એને ઉદ્યોગપતિઓ માટેની સ્કીમ કરવી છે. એને અંબાણી અદાણીને દુનિયાના મોટામાં મોટા મલ્ટી બિલિયોનર બનાવવા છે.
એને ખેડૂતો પાયમાલ થઈ જાય, બરબાદ થઈ જાય, એની પડી નથી. એટલે જ્યાં જેની સરકારની વૃત્તિ ના હોય તો એને તો માત્ર ભગવાન બચાવી શકે. અને ત્રીજું નેત્ર જે દિવસે આ ખેડૂત Jagat no tat તમે જેને કહો છો, એ જો ત્રીજું નેત્ર ખુલશે અને એ આ સરકારને તમાચો મારવાનું જેથી ખેડૂતોને જનૂન ચડશે ને તેથી સરકારના પીછડા પીછડા વિખાઈ જશે. એ દિવસ આવવામાં ડાંગરભાઈ હવે દૂર નથી. જી
ખૂબ સરસ વાત કરી લલિતભાઈ કે જો દેવાની દાનત હોય ને તો ઘણું બધું દઈ શકાય એમ છે. કારણ કે આપણે કહેવત છે કે ખેડૂત છે ને ખોટ ખાય પણ લગભગ ખોટી નહીં થાય. જાવક ડબલ થઈ છે કે આવક ડબલ થઈ છે, સમયમાં લગભગ બધા એને ખબર જ છે કે આપણી જાવક ડબલ થઈ છે, આવક ડબલ નથી થઈ.
હા,
કારણ કે એક દવાની બોટલ હતી ને જે પાંચસો રૂપિયામાં મળતી હતી એના અત્યારે એક હજાર રૂપિયા છે. એક ખાતરની થેલી જે આપણે છસો માં મળતી હતી ને એના અત્યારે સત્તરસો થી અઢારસો રૂપિયા છે. ખેડૂતનો મગફળીનો ભાવ જેમ લલિતભાઈ વાત કરી એમ સોનાના ભાવની એક તોલું સોનું અને એક ખાંડી મગફળીનો ભાવ બરાબર હતો. કપાસ આજે વેચવા જાય ને તો લગભગ પંદરસો રૂપિયાની આસપાસ છે કપાસ, અને હજી આવનારા સમયોમાં ફ્રી ડ્યુટીના હિસાબે ખેડૂતોના કપાસનો ભાવ ઓછો થાય એવી શક્યતા છે. લલિતભાઈ, આમાં શું કરી શકાય? ખેડૂતોને તો પૂરતા ભાવ મળતા નથી. જી.
જો પંજાબના ખેડૂતોએ જે રીતે આંદોલન કર્યું ને એક હજાર લોકો શહીદ થઈ ગયા, શેના માટે સાહેબ? ત્રણ કાળા કાયદા રિમૂવ કરવા માટે.
હમ
અને સરકારે એક હજાર ખેડૂતો જ્યારે શહીદ થઈ ગયા, અગિયારસો થી વધારે, તે પછી આ કાળા કાયદા પાછા ખેંચ્યા. સરકારને નથી ખબર પડતી પેલી વખત ના કરી શકે, શું કામ અગિયારસો ખેડૂતોનો ભોગ લીધો?
હમ
કારણ કે આ દયાહીન સરકાર. કવિ કલાપીએ કીધું જ કા રાજા દયાહીન થઈ જાય, કા ધરતી નૂર વગરની થઈ ગઈ હોય તો જ આ બને. ઓલો આખો દ્રષ્ટાંત છે, હું તમને આખું નથી કહેવા માંગતો. જ્યાં નૂર દયાહીન એટલે રાજા દયાહીન થઈ ગયો હોય ત્યારે આ પરિસ્થિતિનું સર્જન થાય છે.
હમ
એટલે ખેડૂતોને જે આંદોલન કરે અને અગિયારસો લોકો શહીદ થયા ત્યારે આ સરકારની આંખ ખુલી અને કાયદા આજે પાછા ખેંચાયા.
હમ
અમે કોંગ્રેસે એક જ વાત કરી છે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, એટલે જે ખેડૂતોને પોસાય એવો નહીં, પડતરનો ભાવ છે, સપોર્ટ પ્રાઇસ, આ પ્રાઇસ થી નીચે વેચી શકાય નહીં.
હમ એમએસપી. હમ
આજે ચૌદસો ને ચોપન રૂપિયા મગફળીનો ભાવ છે, એ મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે. તો હજાર કે અગિયારસો રૂપિયામાં માર્કેટિંગ યાર્ડમાં દલાલી થઈ શકે નહીં, હરાજી થઈ શકે નહીં. એક બે ને ત્રણ ખેડૂતોના માલની જે અગિયારસો રૂપિયામાં હજાર રૂપિયામાં થાય છે, એ ગુનાહિત પ્રવૃત્તિ કહેવાય. મિનિમમ સપોર્ટ પ્રાઇસ થી નીચે ખેડૂતોનો માલની હરાજી થાય તો ઈ ગુનો બને એવો કાયદો લઈ આવો, એટલે ખેડૂતોને કોઈ દી તમારી પાસે માગવા ના આવવું પડે, ખેડૂતોને તમારી કોઈ સહાયની જરૂર ના પડે. તમે જે નક્કી કરો છો કે આ મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે, એ પ્રાઇસ થી નીચે ખેડૂતોનો માંગ અને પુરવઠો ગમે તે પરિસ્થિતિ હોય તો જો કોઈ લેવાલ ન હોય તો સરકારે લેવો પડે અને મિનિમમ સપોર્ટ પ્રાઇસ થી ખેડૂતોને મળવું જ જોઈએ. એ નિયમ લઈ આવો ને એ કાયદો લઈ આવો, એટલે સરકારને ખેડૂતોને તમારી પાસે કોઈ પણ જાતની રાહત જોતી નથી. નંબર ટુ, દરેક ચીજનો વીમો ઉતરે છે, દરેક ચીજનો. તમે ઘર બાયણે નીકળો તો વીમો ઉતરે, તમારી ગાડીનો વીમો ઉતરે, તમારા મકાનનો વીમો ઉતરે, તમારી ફેક્ટરીનો વીમો ઉતરે. તો ખેડૂતોના પાકનો વીમો સરકારે શું કામ નથી લેતી? શું કામ કોંગ્રેસના શાસનમાં જે વીમા યોજના હતી એ તમે શું કામ બંધ કરી દીધી? એનો જવાબ ખેડૂતોએ માંગવો જોઈએ ને. આપના માધ્યમથી સમગ્ર ગુજરાત અને દેશના કિસાન ભાઈઓ ખેડૂતોને હું કહેવા માંગુ છું કે તમે માયકે માં નથી પીરસતી, જગતના તાતનો પાવર બતાવવો પડશે. જો જ્યારે જ્યારે ચૂંટણી આવે ને ડાંગરભાઈ, ત્યારે ખેડૂતને ખેડૂત નથી રહેવા દેતા, ખેડૂતના જાત જાતના ભાગ પાડી નાખે છે. આ ડાંગર, આ આહિર, આ લલિત, આ કડવો, આ લેવો, આ કોરી, આ ઠાકોર, બધા જ ખેડૂત છો. શું કામ ને તમને સમાજના નામે, જ્ઞાતિના નામે ભારતીય જનતા પાર્ટીના આપણે હાથા બની જાય છીએ? અને જેમ ઓલું લાકડું એ કહેતો હતો કે મને હું મને કાપવા વાળો મારો ભાઈ છે, કુવાડો નથી, કુવાડાનો જે હાથો છે એ લાકડું એ જ મારો ભાઈ જ મને કાપ્યો, એમ ખેડૂત ખેડૂતને કાપે છે ને એ જો ભારતીય જનતા પાર્ટી જે રીતે ગેમ પ્લાનથી રમે છે એ જો ગુજરાતનો ને સમગ્ર દેશના ખેડૂતોને કિસાનો સમજી જાય તો ભારતીય જનતા પાર્ટીના એક બે ને ત્રણ ખેડૂતોને કરતા કોઈ વાર ન લાગે. અને કોઈ પણ રાજકીય માણસ કોઈ પણ લોકશાહીમાં શાસનમાં એને શાસન કરતાને જવાબ દેવડાવવો હોય, રાજકારણીઓનું મોત હોય તો એ નાભીમાં છે. એમ ચૂંટણીના મતદાનમાં કોઈ પણ અનિષ્ટ હોય, કોઈ પણ ન ગમતી વ્યક્તિ હોય, કોઈ અન્યાયી વ્યક્તિ હોય, એને દૂર કરવાનું માધ્યમ ચૂંટણી છે. મતદાન વખતે તમે સમજીને ઘર ભેગીના બેહારી દ્યો એટલે આ બધા ઉંદેડા પાછા થઈ જાય.
હમ
જી.
ખૂબ સરસ વાત કરી લલિતભાઈ કે જો લલિતભાઈ, મગફળી જે ટેકાના ભાવે ઓનલાઈન રજીસ્ટ્રેશન થયા, ખૂબ જ લાંબી લાઈનો જોવા મળી, ક્યાંક સર્વર આયલા, શરૂઆતમાં પંદર દિવસનો ગાળો આપ્યો, પછી એની તારીખ વધારવામાં આવી. પંદર દિવસમાં ખેડૂતોએ રજીસ્ટ્રેશન શરૂઆતમાં કરવાનું હતું અને એમાં લાંબી લાઈનો જોવા મળી, સર્વર ડાઉન થયા, ખેડૂતો તેમાં હેરાન પરેશાન થયા અને ખેડૂતો પછી ખુશ થઈ ગયા કે ચાલો ભાઈ ઓનલાઈન રજીસ્ટ્રેશન થઈ ગયું, આપણી માંડવી ટેકાના ભાવે વેચાઈ જાય.
ગઈ.
ફરી પાછું એક દુઃખનું, કારણ કે ખેડૂતના મોબાઈલમાં મેસેજ આવે છે કે તમારા ખેતરમાં મગફળી વાવી નથી, તમે આ દર્શાવો અથવા તો સાબિત કરો. હવે ખેડૂતના ખેતરમાં જો સરકારને મગફળી સેટેલાઇટમાં દેખાતી હોય તો એની ઈ જ સેટેલાઇટ વે જમીનની માપણી પણ કરેલી હતી, જેમાં ખેડૂતના ખેતર હતા ત્યાં રસ્તા બની ગયા, રસ્તા હતા ત્યાં ખેતર બની ગયા હતા. બે થી પાંચ વીઘા જમીન ખેડૂતની ઓછી થઈ છે, હજી ને એને એ જ ગોટાળા છે. સેટેલાઇટ ઉપર લગભગ હવે ભરોસો મૂક્યા જેવું નથી, છતાંય ખેડૂતના મોબાઈલમાં મેસેજ આવે છે કે ભાઈ સેટેલાઇટ થી મગફળી દેખાતી નથી. જો સેટેલાઇટમાં મગફળી દેખાતી ન હોય તો કપાસમાં ગયા વર્ષે નુકસાન થયું, એનું ફ્લાવરિંગ ખરાબ ખરી ગયું હતું, એનું નુકસાન સેટેલાઇટમાં દેખાવો જોઈએ. ગયા વર્ષે મગફળીના પાથરા તણાઈ ગયા હતા, એ પણ સેટેલાઇટમાં દેખાવું જોઈએ. તો આ બધી મુશ્કેલીઓથી છતાંય આ વર્ષે ખરીદી લગભગ એક ખેડૂત પાસેથી સાઠ થી સિત્તેર મણ એટલે પચીસ ટકા મગફળી, ગયા વર્ષે બસો મણ ખરીદી કરી હતી, આ વર્ષે લગભગ પચીસ ટકા મગફળી સરકારશ્રી ખેડૂતો પાસેથી ખરીદી કરે એવી શક્યતા છે. જી લલિતભાઈ, શું કહેશો?
પેલા તો પચીસ ટકા નહીં, ખેડૂતની પચીસ ટકા નહીં, ગયા વર્ષના પ્રમાણમાં પચીસ ટકા.
હમ
ગયા વર્ષે બસો લીધી હતી ત્યારે ખેડૂત પાસે હતી તો હજાર મણ,
હમ હમ
પણ લીધી બસો. હવે તો બસો ના પચાસ મણ લેવા માંગે છે, એટલે કે સાઠ મણ લેવા માંગે છે.
બસો. હમ
મુદ્દે વાત એટલી છે વડીલ કે દાનતની તકલીફ છે, ઈચ્છા શક્તિની તકલીફ છે, ખેડૂતને બરબાદ કરી નાખવાની વૃત્તિ સાથે બેઠેલું આ ભારતીય જનતા પાર્ટી. હું એટલા માટે કહું છું ડાંગરભાઈ, સમજો મારી વાત. તમે અમરેલીના છો, અમરેલીમાં તમે જોયું હશે કે વર્ષો પહેલા ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ હતા, પછી રાજકોટની અંદર વજુભાઈ વાળા હોય, અરવિંદભાઈ હોય, ચીમન કાકા હોય, અમદાવાદમાંથી અશોક ભટ્ટ હોય, મકરંદ દેસાઈ હોય, આ ભારતીય જનતા પાર્ટીના બાપ દાદાઓ જેને જૂના, એ જે દિવસે ખેડૂતનો મગફળીનો થોડોક ભાવ વધે અથવા તેલનો ભાવ વધે એટલે ખાલી ડબ્બા વગાડતા વગાડતા સરઘસ કાઢતા હતા.
હમ
એ જ આના જેના બાપ દાદાઓ છે એને ખેડૂત વિરોધી કાયમ પ્રવૃત્તિ કરી છે. ભારતીય જનતા પાર્ટીને તમે આજે શાસનમાં બેહારી છે, કેશુબાપાના નામે ખંભે બેહીન ગાંધીનગર ગઈ છે. એ હર હંમેશને માટે હું સ્પષ્ટ કે છડે ચોક કહું છું કે ખેડૂત વિરોધી વૃત્તિવાળા માણસો છે, ગામડાના વિરોધી વૃત્તિવાળા માણસો છે, એને હર હંમેશને માટે શહેરીકરણની વિચારસરણી વાળા માણસો છે, એને ગામડું ભાંગીને સ્માર્ટ સિટી કરવી છે. એ જ લોબીઓએ જે દિવસે મગફળીની સૌરાષ્ટ્રની અંદર તેલની લોબીઓ હતી, સોલર પ્લાન્ટો હતા, ઓઇલ મિલો હતા, તેથી એક પ્રોપોગંડા કર્યો કે મગફળીનું તેલ ખાવાથી હાર્ટ એટેક આવે છે. આવો પ્રચાર કરી કરીને દુનિયામાં મગફળીની ડિમાન્ડ ઘટાડી. આજે હવે એ જ લોકો કહે છે કે મગફળીનું તેલ ખાઓ. એટલે મારી તમે વાત સમજી શક્યા છો. હું આખું જે કહેવા માંગુ છું એ કે તમારો જે પ્રશ્ન છે એ શાસન કરતા ઉપર જાય છે, તમારી વૃત્તિ કઈ છે ને એના ઉપર જાય છે. મને યાદ છે કે જ્યારે રાજપાનું સરકાર હતી, શંકરસિંહ મુખ્યમંત્રી હતા, રાજકોટની અંદર કેબિનેટની પેલી મિટિંગ થઈ સાહેબ, તે દિવસે સોમાવાળા રજૂઆત કરવા આવ્યા હતા. તેથી તેલ બંધી હતી કે મગફળીના તેલની નિકાસ બીજા સ્ટેટમાં ન થાય. શંકરસિંહ એક ઝાટકે તેલની નિકાસબંધી ઉઠાવી લીધી. તો અધિકારીઓ કલેક્ટરો મહિના દેકારો કરવા, સાહેબ આમાંથી તો આભ ફાટી જશે, ભાવ ફાટી જશે, તે થઈ જશે. શંકરસિંહ કે તો પાછી મૂકી દેવું, તમે અત્યારે શું કામ આ કરો છો?
હમ
એવા ડિસિઝન, એવો પાવરફુલ, એવા નિર્ણાયક નેતાઓ ચીમન પટેલ જેવા, શંકરસિંહ જેવા આ દેશ આ ગુજરાતમાં રહ્યા નથી, માત્ર પોપેક રહ્યા છે. એકસો બાસઠ જણા છે ને, એને નરેન્દ્ર મોદીને અમિત શાહના ધૂન ભજન ગાવા સિવાય કોઈ કોઈ મતલબ નથી, કોઈ કામ નથી, ખેડૂતોની વાત કરવાની કોઈ તૈયારી નથી. અને ગુજરાતની પ્રજા શું કામ ભાજપ ભાજપ ચોઈટી છે મને આજ વર્ષ સુધી સમજાતું નથી. પગ ઉપર કુવાડવા મારવાનું કાયમના માટે આ સરકાર, આ પ્રજા કરી રહી છે, એનો ભોગ પ્રજા બને છે અને બનતી રહેવાની.
ખૂબ સરસ મજાની વાત કરી લલિતભાઈ કે જો હજી પ્રજામાં થોડુંક જો પરિવર્તન નહીં આવે તો આવનારા સમયમાં હજી થોડીક મુશ્કેલીઓનો સામનો કરવો પડે એવી શક્યતા છે. મિત્રો, ગામડા ખાલી થઈ ગયા અને આજે ખેતી કરવા કોઈ રાજી નથી, કારણ કે ડોક્ટર હોય ને એ ડોક્ટર એના સંતાનને ડોક્ટર બનાવે, વકીલ હોય એના સંતાનને વકીલ બનાવે, શિક્ષક હોય એના સંતાનને શિક્ષક બનાવે, પણ આજે ખેડૂત એના સંતાનને ખેડૂત નથી બનાવતો, કારણ કે ગામડા ખાલી થઈ ગયા, ગામડામાં કોઈ અત્યારે રહેવાતા નથી. આ બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. લલિતભાઈ, અમારી ચેનલમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you Nagarbhai.
અને દર્શક મિત્રો, આપણી ચેનલમાં જેટલા ખેડૂત મિત્રો જોડાયેલા હોય, જે વર્ગના લોકો જોતા હોય, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરો અને બીજા ખેડૂતો સુધી મોકલો, જેથી અવનવા વિડીયો દ્વારા તમને માહિતી આપી શકાય. જય માતાજી.